મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના કે હોઉં છું જોઉં છું શ્વાસને, હોઉં છું જોઉં છું શ્વાસને, ચૈતન્યના રંગી રાસને. હોઉં છું જોઉં છું શ્વાસને, ચૈતન્યના રંગી રાસને, નિર્મમ નિર્લેપ નિસ્પૃહ, નિર્મમ નિર્લેપ નિસ્પૃહ, આવ જાવના પ્રવાસને. નિર્મમ નિર્લેપ નિસ્પૃહ, આવ જાવના પ્રવાસને. હોઉં છું જોઉં છું શ્વાસને, ચૈતન્યના રંગી રાસને. કે કોણ લેવડાવે મુકાવે, કોણ લેવડાવે મુકાવે, રામ જાણે પ્રભુદાસને. કોણ લેવડાવે મુકાવે, રામ જાણે પ્રભુદાસને. હોઉં છું જોઉં છું શ્વાસને, ચૈતન્યના રંગી રાસને. કે રોકી જો, રોકી જો, રોકાય તો જરા, રોકી જો રોકાય તો જરા, આંકી જો તારા ક્યાસને. રોકી જો રોકાય તો જરા, આંકી જો તારા ક્યાસને. હોઉં છું જોઉં છું શ્વાસને, ચૈતન્યના આ રંગી રાસને. કે લેવો ને મૂકવો ફરી લેવો, લેવો ને મૂકવો ફરી લેવો, પૂરો કરવો પ્રવાસને. લેવો ને મૂકવો ફરી લેવો, પૂરો કરવો પ્રવાસને. હોઉં છું જોઉં છું આ શ્વાસને, ચૈતન્યના રંગી રાસને. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.